નમસ્કાર, પ્રજાપ્રિય ન્યૂઝ ચેનલ BN news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાની નોબાર ગ્રુપ મંડળીની સાધારણ સભા બની આક્રમક. જંબુસર તાલુકાના નોબાર, ભાનખેતર, ઉમરા, ભોદર, સામજ ગામની નોબાર ગ્રુપ મંડળીની સાધારણ સભા યુનિયન જીન ઓફિસ જંબુસર ખાતે મળી હતી, જેમાં આક્ષેપો પ્રતિ આક્ષેપો સાથે સભા આક્રમક બનતા વાતાવરણ ગરમાયું હતું. સાધારણ સભા ભરતભાઈ પટેલના પ્રમુખ સ્થાને યોજાઈ હતી, જેમાં ચેરમેન દિલીપભાઈ સિંધા, સેક્રેટરી દિલીપભાઈ પટેલ, કારોબારી સભ્ય જગદીશભાઈ પટેલ, કિરણભાઈ પટેલ, મેલાભાઈ પઢિયાર સહિત સભાસદો ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ દૂધધારા ડેરી સભાના સમાચારની શાહી સુકાઈ નથી ત્યાં તો જંબુસર તાલુકાના નોબાર ગ્રુપ મંડળીની સાધારણ સભામાં સભાસદો હાકોટા પડકારા જોવા મળ્યા હતા. સભામાં નોબાર ગામના કારોબારી સભ્ય કિરણભાઈ પટેલે જુસ્સા તેમજ ગુસ્સા અને આવેશમાં આવી મંડળીના સેક્રેટરી દિલીપભાઈ પટેલ પર ગંભીર આક્ષેપો કરતા વાતાવરણ આક્રમક બની ગરમાયું હતું. કિરણભાઈએ આક્ષેપો કરતા કહ્યું હતું કે સાધારણ સભાનો એજન્ડા મળેલ નથી, નફાખોટનો અહેવાલ મળેલ નથી, મંડળીની આવક જાવક અહેવાલ સહિત 5 લાખ ઉપરાંતની જૂની વસૂલાત હોય તો તે કમિટીમાં લઈને કરવાનો હોવા છતાંય કમિટીને જાણ કરેલ નથી તથા ગઈ સાધારણ સભાથી આ સાધારણ સભા સુધી એક પણ મિટિંગ બોલાવેલ નથી વગેરે સહિતના મુદ્દા પર સભામાં ગરમાગરમી થઈ હતી. સદર આક્ષેપો બાબતે મંડળીના સેક્રેટરી દિલીપભાઈ પટેલને મીડિયા કર્મીએ પૂછતા તેમને વાત કરવાનું ટાળ્યાના સમાચાર મળી રહ્યા છે. Reporter Ramesh Parmar, BN news Gujarati, Jambusar.
તમારા નોબાર સહકારી મંડળીનો જે વિવાદ આજે મિટિંગમાં થયો, જે હોબાળો થયો, એના વિશે તમે શું કહેવા માંગો છો?
નોબાર ગ્રુપ મંડળીની આજે વાર્ષિક સાધારણ સભા બોલાવેલી. એમાં આખા વર્ષનો નફા ખોટનો કોઈ અહેવાલ આપેલ નથી અને કોઈ સર્વે નથી અને 12 મહિના સુધીને કમિટી સભ્યની એક બી મિટિંગ બોલાવેલ નથી અને કમિટીને કોઈ જાણ કર્યા વગર અને કોઈ પૂછપરછ કર્યા વગર આખા વર્ષનો એને મનસ્વી પ્રમાણે હિસાબ કરેલ છે.
તમે અમને કોઈ કોર્ટ બાબતની ડિસ્કસ કરી રહ્યા હતા, એ વિષય શું હતો?
કોર્ટનું એવું છે કે 2022ની 21ની અંદર જે કેસ થયેલો એ 2000 ત્રીજો મહિનો ને 2023માં વિડ્રોલ થઈ ગયેલો છે, છતાં પણ આ સેક્રેટરીશ્રીએ કોઈને જાણ કરેલ નથી અને નવી કમિટીની રચના કરેલ નથી અને 2 સભ્યનું મરણ થયેલું તો કમિટીને શ્રદ્ધા તોય છતાંય જગ્યા પૂરેલ નથી અને આખો વહીવટ મનસ્વી પ્રમાણે કરે છે.
હવે એ ધિરાણ કરી રહી છે, તમને બધાને જાણ કરવા કોઈ ઇસ્યુ બનશે તેનો જવાબદાર કોણ રહેશે?
સેક્રેટરીશ્રીએ મંડળીના સ્વભંડોળમાંથી પોતાના મનસ્વી પ્રમાણે ધિરાણ કરેલ છે અને કમિટીને કોઈ જાણ કરેલ નથી અને કમિટીને કોઈ પૂછપરછ કરેલ નથી, એનો મિટિંગનો કોઈ એજન્ડા ફાળવેલ નથી.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.